હવે વાતાવરણ થઈ ગયું સારું. દરિયે ને બરિયે ને બધે મોરલા મીઠા બોલવા, કોયલો મંડી બોલવા. ભેજ આવે તો જ આ બધા કોયલું ને મોરલાના હાથ ખુલે. ત્યાર સુધી હુકું હવામાન હતું, મોરલાય ઓછા બોલતા. ભેજવાળું વાતાવરણ હોય તો જ પક્ષીએ બોલે. પછી આ વૃક્ષ, આ ગુંદો છે, જો આમાં ફળ જ નથી આવ્યા. ઓલો જાંબુડો છે, બરોબર. અમારે બે ઠેલી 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 જાંબુડા નીકળે, ઓણ કાંઈ ન આવ્યું. આ કૂવો છે, અમારી વાડી છે. અહીંથી પાણી 7,500 ફૂટ લાઈન નાખી અને બીજે ખેતર લઈ ગયા. અહીંયા 30 વીઘા છે, પીધા કરે, ભગવાનની દયા છે. હવે આ થોડો ઘણો અનુભવ છે વૃષ્ટિ બાબતનો, એટલે એ લાગુ પડે છે. ને આમાં કોઈ મારો સ્વાર્થ નથી. જેવો આપણને ભગવાને બુદ્ધિ આપી એ પ્રમાણે વાત કરીએ છીએ, એટલે લાગુ પડે છે કે હું એ ખેડૂત છું, 30-35 વીઘાનો. વારે જ છીએ. મેં માંડવીનું બિયારણ 15 મણ લઈ લીધું છે, નથી વાવ્યું, પાણી છે તોય, કારણ કે હમણાં ગરમ વાતાવરણને કારણે. જય સિયારામ.